કે પણ અમને કોઈ જગ્યાએ જવાબ આપવામાં આવ્યો નથી અમે બધા મ્યુનિસિપલ પાર્ટીમાં કોંગ્રેસના કમિશનર સાહેબને બધાને અમે કરી પણ કોઈ અમારે ધ્યાન દેતું નથી અત્યારે પાણીવાળાએ કાઈ 200 રૂપિયા ટાકીને કરનાય અમારે પાણી કેટલા દિવસ ચાલે નાના નાના છોકરા અમારે પાણી ભરવા બેડા લઈને પાણી ભરવા જ આવું પડે હજી હાલમાં કેટલા વખત પ્રશ્નો છે ને કોને આ 25

સામાન્ય કયા કયા પ્રશ્નો છે અને અનેક વખત રજૂઆત કર્યા બાદ શું કહેવામાં આવતું હોય છે કોઈ કોઈ જવાબ દેતા નથી કાર્ય પર કે કોઈ સાબુ બધાય કોઈ વસ્તુ કાંઈ અહીંયા કાંઈ કરવા માગતા નથી આપના મત વિસ્તારના ધારાસભ્ય અથવા તો કોર્પોરેટરોને તમે કીધું છે દુનિયાની વાર એવા બે ત્રણ વારની ઓફિસે જઈએ કલેક્ટર વગર જઈશી જવા બધી જઈ રહ્યા કોઈ જવાબ લેતા જ નથી હા થઈ જાય થઈ જાય એમ કર્યા રાખે કોઈ વસ્તુ કાંઈ થતું નથી જઈને શેરબેનને ભાનુબહેનને ટોટલી ને રજૂઆત કરેલી કોઈ બાકી રહેતું નથી કેટલા સમયથી આ એવું નથી દુનિયા કોઈ જવાબ લેતા નથી કેટલી અરજી કરેલી કોઈ વસ્તુ કોઈ જવાબ લેતા નથી એમ કઈ થઈ ગયા જાય મહિના બે મહિનામાં થઈ ગયા બરાબર છે કોઈ જવાબ લેતા જ નથી એમ કેટલા સમયથી આ પ્રશ્ન છે આ પર ચાલીસ પીસ્તાલીસ વર્ષથી